ભુજ મધ્યે સલાટ સમાજ, સમસ્ત જૈન સમાજ અને સમસ્ત રઘુવંશી સમાજના અગ્રણીઓ વધુને વધુ મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી વિજય બનાવવા માટે આહવાન કર્યું. ભાજપનો કાર્યકર્તા ત્રણસો પાસઠ દિવસ સક્રિય રહીને જનસેવાના વિવિધ પ્રકલ્પોને પરિપૂર્ણ કરે છે. કચ્છ લોકસભા ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ કહ્યું હતું કે દેશના દરેક નાગરિકને વિશ્વાસ છે કે દેશમાં કોઈપણ પ્રકારની સમસ્યા આવશે તો તેનો ઉકેલ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પાસે છે. દરેક વર્ગ અને દરેક ક્ષેત્રમાં કામ કરતા લોકો સુધી પહોંચીને જનસંપર્ક અભિયાનને સફળ બનાવવાની અપીલ વિનોદભાઈ ચાવડાએ કરી હતી. આ દાયકો અને આગામી પચીસ વર્ષ ભારત માટે અભૂતપૂર્વ વિશ્વાસના છે. બધાના પ્રયાસથી ભારત પોતાના લક્ષ્ય તેજીથી પ્રાપ્ત કરશે તેમ વડાપ્રધાનનો અભિવ્યક્તિ છે. સડક, રેલ, વાયુ માર્ગ, જળ માર્ગ અને બંદરગાહનો વિસ્તાર એ જ જેનાથી દેશની પ્રગતિ અને ગતિ મળે છે. લોકસંપર્ક પ્રવાસમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે વિનોદભાઈ ચાવડા નિરંતર પ્રવાસ, લોકસંપર્ક અને લોક પ્રશ્નોના નિરાકરણમાં જાગૃત હોય છે. વર્ષ બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીના દસ વર્ષમાં તેમણે વિવિધ સ્થાનીય, પ્રદેશ સ્તરે અને કેન્દ્ર સરકાર સાથે ઓગણીસ હજાર ચારસો ને ઓગણચાલીસ લોક પ્રશ્નોને પત્ર દ્વારા વાચા આપી છે. વિદેશોમાં ફસાયેલા કે બીમારી અથવા વિદેશમાં અવસાન પામેલાઓને પરત વતન લાવવા બસો દસ મેલ વિદેશ એમ્બેસેડર અને ત્રણ હજાર બસો સત્યાવીસ ઈમેલ કેન્દ્ર સરકાર, ગુજરાત સરકારને કરીને સતત જાગૃતિ દાખવી છે. સાંસદ તરીકે નિખાલસ અને મળતિયા સ્વભાવને કારણે દરેક કચ્છીજન તેમને સન્માન આપ્યો છે. માટે ફરી એકવાર મોદી સરકારના સૂત્રને સાર્થક કરવા વિનોદભાઈ ચાવડાને જંગી બહુમતીથી વિજય બનાવવા ભાજપના પ્રતિક કમળનું બટન દબાવી કેશુભાઈ પટેલે અપીલ કરી હતી. વિનોદભાઈ ચાવડાએ અબડાસા તાલુકાના પૈયા, ફુલાય, તલ, તલવાંડ, લેયારી, અજોટિયા, વાંઢ, મોતીચૂર, છારી, વેઢાર, અરલ, ધામાયા, ભુજ તાલુકાના સુખપર, મદનપર, માનકુવા, માધાપર નવાવાસ, માધાપર જુનાવાસના ગ્રામજનો તથા ભુજ મધ્યે સલાટ સમાજ, સમસ્ત જૈન સમાજ અને સમસ્ત રઘુવંશી સમાજના અગ્રણીઓ અને સમાજના લોકો સાથે બેઠક યોજી ફિર એકવાર મોદી સરકારના સંકલ્પને સિદ્ધ કરવા માટે વધુને વધુ મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી વિજય બનાવવા માટે આહવાન કર્યું હતું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.